અમેરિકામાં વસવાટ કરતા લાખો ગુજરાતીઓના સપના પર અત્યારે કેવી તલવાર લટકી રહી છે, એ કેવો ભયાનક વળાંક, જ્યાં ડોલરની કમાણી અને સુખ સાહેબીની પાછળ છુપાયેલું છે ડિપોર્ટેશનનું કાળો સત્ય, જ્યાં એચ વન બી વિઝાના નિયમો અને અબજોના વેપાર વચ્ચે ભારતીય પરિવારો માટે અચાનક રાતોની ઊંઘ હરામ થઈ ગઈ છે. શું આ ખરેખર નવો યુગ છે કે પછી ગુજરાતી સમાજ માટે એક જોખમની ઘંટડી? જાણો આજના આ રિપોર્ટમાં. ડોનાલ્ડ ટ્રમ્પના બીજા કાર્યકાળનો પ્રથમ વર્ષ, એટલે કે જાન્યુઆરી બે હજાર પચીસથી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીનો સમયગાળો પૂર્ણ થઈ ચૂક્યો છે અને આ એક વર્ષમાં અમેરિકામાં વસતા ભારતીયો અને ખાસ કરીને આપણા ગુજરાતી સમાજ પર જે અસર પડી છે તેનું જો આપણે લેખાજોખા કરીએ તો પરિસ્થિતિ ખૂબ જ ગંભીર અને રહસ્યમય વળાંકોથી ભરેલી દેખાઈ રહી છે. ટ્રમ્પની ઇમિગ્રેશન પરની કડક નીતિઓને નવા આવનારા અને સ્ટુડન્ટ વિઝા પર રહેતા ગુજરાતીઓ માટે મુશ્કેલીનો પહાડ ઊભો કરી દીધો છે, કારણ કે એચ વન બી વિઝાના નિયમોમાં ધરખમ ફેરફાર અને દેશ નિકાલ એટલે કે ડિપોર્ટેશનના વધારાના કારણે IT, engineering અને ફાર્મસી ક્ષેત્રના યુવાનોને મોટું આર્થિક અને સામાજિક નુકસાન વેઠવું પડ્યું છે. સૌથી ચોંકાવનારી વાત એ છે કે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં નવી પિટિશન માટે એક લાખ ડોલરની વન ટાઈમ ફી લાગુ કરવામાં આવી છે અને વિઝા લોટરીને બદલે હવે વેતન આધારિત એટલે કે વેજ બેઝડ વેઇટિંગ સિસ્ટમ અમલમાં આવી છે, જેના કારણે એન્ટ્રી લેવલના યુવા પ્રોફેશનલ્સ અને ગુજરાતી IT ગ્રેજ્યુએટ્સના અમેરિકામાં ટકવાના ચાન્સ ચાલીસથી પચાસ ટકા જેટલા ઘટી ગયા છે. આટલું જ નહીં, પરંતુ મિનિમમ વેજમાં વધારો અને ક્લાયન્ટ સાઇટ પરના પ્રતિબંધોને કારણે સરકારી તપાસમાં પણ મોટો ઉછાળો આવ્યો છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો ફોલ બે હજાર પચીસના ઇન્ટેકમાં ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યામાં પંચોતેર ટકાનો તોતિંગ ઘટાડો જોવા મળ્યો અને અંદાજે આઠ હજારથી વધુ વિદ્યાર્થીઓના વિઝા રિવોક કરી દેવામાં આવ્યા, જે એક અત્યંત સનસનીખેજ આંકડો છે. વર્ષ બે હજાર પચીસમાં અંદાજે આડત્રીસો જેટલા ભારતીય નાગરિકોને ડિપોર્ટ કરવામાં આવ્યા, જે અત્યાર સુધીનું સૌથી મોટું ગ્રુપ છે અને ધરપકડના દરોમાં પણ ત્રણ ગણો વધારો થયો છે. ગ્રીન કાર્ડના બેકલોગની વાત કરીએ તો જાન્યુઆરી બે હજાર છવ્વીસના બુલેટિન મુજબ ઈબી ટુ અને ઈબી થ્રી કેટેગરીમાં હજુ પણ બે હજાર તેરની સાલ ચાલી રહી છે, એટલે કે દસથી બાર વર્ષનો લાંબો વેઇટિંગ પીરિયડ હજુ પણ યથાવત છે અને કોઈ ખાસ સુધારો જોવા મળ્યો નથી, જેનાથી નવા નિમણૂક પામેલા કર્મચારીઓની જોબ ઓફર્સ કેન્સલ થઈ રહી છે.
સામાજિક રીતે પણ ભયનો માહોલ છે, કારણ કે અમેરિકામાં એન્ટી ઇન્ડિયન રેટરિક અને હેટ સ્પીચમાં વધારો થયો છે, જેની અસર ટેક્સાસ, ન્યૂજર્સી અને કેલિફોર્નિયા જેવા ગુજરાતીઓના ગઢ ગણાતા રાજ્યોમાં જોવા મળી રહી છે, જ્યાં મંદિરો અને સાંસ્કૃતિક કાર્યક્રમોને નિશાન બનાવવામાં આવ્યા છે. સોશિયલ મીડિયા મોનિટરિંગને કારણે વિઝા રદ થવાનો ભય પણ સતત સતાવી રહ્યો છે. જો કે આર્થિક રીતે સિક્કાની બીજી બાજુ પણ છે, જ્યાં સ્થાપિત ગુજરાતી બિઝનેસમેન કે જેઓ મોટેલ, રિટેલ કે રિયલ એસ્ટેટના વ્યવસાયમાં છે, તેમને શેર બજારના ઉછાળા અને ટેક્સ કટ્સને કારણે ફાયદો થયો છે, કારણ કે એસએન્ડ પી પાંચસોમાં પંદર ટકાથી વધુનો ગ્રોથ જોવા મળ્યો અને ગેસના ભાવ પણ નીચે આવ્યા. પરંતુ ઓગસ્ટ બે હજાર પચીસમાં ભારત પર લાદવામાં આવેલા પચાસ ટકા ટેરિફને કારણે ભારત યુએસ ટ્રેડ પર નકારાત્મક અસર પડી છે. ટૂંકમાં કહીએ તો ટ્રમ્પના આ નવા શાસનના નવા સપના લઈને ગયેલા ગુજરાતી યુવાનો માટે સંઘર્ષ ખૂબ વધ્યો છે, જ્યારે જૂના સ્થાપિત પરિવારો માટે મિશ્ર પ્રતિસાદ છે. અને અત્યારે દરેક ગુજરાતીને અમેરિકામાં લો પ્રોફાઇલ રહીને સાવચેતીપૂર્વક ચાલવાની સલાહ આપવામાં આવી રહી છે. દોસ્તો, ટ્રમ્પ સરકારનું આ એક વર્ષ કેવું રહ્યું તમારા મતે, એ કોમેન્ટ કરીને જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં.